નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ એક કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે ચિત્રપદાની એક તહ ત્રણ. તો આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, અને તમારા મિત્રોને પણ કરાવજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ એક. પ્રશ્ન એક છે, શિક્ષક કે વાલી જે સંસ્કૃત શબ્દો બોલે તે સાંભળીને સુવાચ્ય અક્ષરે લખો. તો અહીં તમારા શિક્ષક બોલે તે શબ્દો અથવા તો અહીં હું બોલું તે શબ્દો પણ તમે લખી શકો છો. જેમાં પેલું છે આસંદ, બીજું કટહ, ત્રીજું તુલા, ચોથું પર્ણમ, પાંચમું જપમાલા. આ પ્રકારે આપણે સાંભળેલા શબ્દો છે તે લખી દઈશું. ત્યાર પછીનો પ્રશ્ન બે, આપેલા ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દો લખો. તો પેલું છે ઉદાહરણ આપેલું છે વૃક્ષ, એટલે થશે પાદપ. એવી રીતે થેલો તો તેને સ્યુતઃ કહેવાય. મોબાઈલ તો તેને ભ્રમણ ભાષા કહેવાય. દડો તેને કંદુકઃ કહેવાય. ફૂટપટ્ટી તો તેને માપિકા કહેવાય. હોડી તો તેને નૌકા કહેવાય. માચીસ તો તેને અગ્નિપેટિકા કહેવાય. સોય તો તેને સૂચિકા કહેવાય. ચશ્મા તો તેને ઉપનેત્રમ કહેવાય. ત્યાર પછી કાંસકો તો તેને કંકતમ કહેવાય અને સાબુ તો તેને ફેનકમ કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચે આપેલા શબ્દોને તેની સામે આપેલા યોગ્ય ચિત્ર સાથે જોડો. તો વિદ્યાર્થી મિત્રો, પેલું ચિત્ર છે જેમાં પત્રભાર, તો પત્રભાર એટલે પેપર વેટ, જેને આપણે આ રીતે જોડીશું. ત્યાર પછી બીજું ચિત્ર છે તે રંધ્રિકા, રંધ્રિકા એટલે જે આપણે પંચ આવે છે તે તે સામેના પાના ઉપર તમને આપેલું છે વિદ્યાર્થી મિત્રો, માટે તમે તેની સામે લખી દેજો. ત્યાર પછી નિસરણી એટલે થશે નિસરણી. ત્યાર પછી આગળનું જોઈએ, જેમાં વૃક્ષસાયિકા, વૃક્ષસાયિકા એટલે થશે ખિસકોલી અને અર્ગલમ એટલે થશે આગળીઓ. આ પ્રકારે આપણે આગળ છે તે તમે તેના ક્રમ લખી દેજો. મેં અહીં ક્રમ બાજુમાં ક્રમ લખેલા જ છે, તો તેના આધારે તમને ખ્યાલ આવી જશે. ત્યાર પછી છે પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રીતે વર્ણન કરો, વર્ગીકરણ કરો. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે શાળાની વસ્તુઓ સંબંધી અને ઘર સંબંધી જે વસ્તુઓ હોય તેનું વર્ગીકરણ કરવાનું છે. તો ચાલો આપણે તેનું વર્ગીકરણ કરીએ, જેમાં શાળા સંબંધી વસ્તુઓની અંદર આવશે રંધ્રિકા એટલે જે પંચની આપણે વાત કરી તે. ત્યાર પછી પત્રભાર એટલે જે પેપરવેટ વજનિયું કહેવાય, આપણે વજન મૂકીએ તો કોઈ પણ વસ્તુ પર તે. ત્યાર પછી માપિકા એટલે થશે ફૂટપટ્ટી. ત્યાર પછી કૃષ્ણ ફલકમ એટલે કાળું પાટિયું અને વર્ગખંડ એટલે રૂમ થશે. ત્યાર પછીનું સમીકર એટલે થશે ઇસ્ત્રી. ઘર સંબંધી જે વસ્તુઓ છે તેમાં સમીકર આવશે, જપમાલા આવશે, પર્યંક એટલે પલંગ થશે, યુતકમ, ત્યાર પછી દંતકુર્વ. તો આ પ્રકારે આપણે વર્ગીકરણ છે તે કરી દઈશું. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલા ગુજરાતી શબ્દોના સંસ્કૃત નામ કોષ્ટકમાં છુપાયેલા છે તે શોધી અને લખો. વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ, પ્યાલો, તો પ્યાલાને સંસ્કૃતમાં કહેવામાં આવે છે કશક, ચષક. ચષક એટલે પ્યાલો. તો જુઓ આ રીતે ચષક શબ્દ છે તે આપણો બનશે. ત્યાર પછી બીજો છે પર્વત, તો પર્વતને સંસ્કૃતમાં પણ પર્વત જ કહેવામાં આવે છે. તો જુઓ તમને અહીં પર્વત લખેલું જોવા મળે છે. ત્યાર પછી સાવરણી, તો તેને સંમાર્જની કહેવામાં આવે છે, અહીં જોવા મળે છે. ટપાલ પેટી, તો તેને ટપાલ પેટીને પત્ર પેટિકા કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો જુઓ અહીં આ પ્રકારે ક્રોસમાં આપણે પત્ર પેટિકા છે તે કરવાનું છે. અહીં તેને બોક્સ કરતા રહી ગયું છે, તો તમે આ રીતે પત્ર પેટિકા કરી દેજો. ત્યાર પછી ખુરશી એટલે થશે આસંદહ, જે આપણને કરેલું જ આપેલું છે. ત્યાર પછી ટ્યુબલાઇટ એટલે થશે દંડદીપ, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પાન એટલે થશે પર્ણમ, જે તમે અહીં જોઈ શકો છો. દરવાજો એટલે થશે દ્વારમ, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી ઘર એટલે થશે ગૃહમ, જે આપણને આ પ્રકારે જોવા મળી રહ્યું છે. ત્યાર પછી દડો એટલે થશે કંદુકમ, જે તમે આ પ્રકારે જોઈ શકો છો. અને વૃક્ષ, તો તેનું તમે અહીં જોઈ શકો છો પાદપ એટલે વૃક્ષ. તો આ પ્રકારે તમારે ગુજરાતી શબ્દો છે તેના સંસ્કૃત શબ્દો જોડે લખી દેવાના. ત્યાર પછી પ્રશ્ન છ, આપેલા ચિત્રોના આધારે શબ્દ ઓળખો અને તેની ફરતે ગોળ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઉદાહરણ આપેલું છે તો તે દડો છે, તો દડાને સંસ્કૃતમાં કંદુકઃ કહેવાય. ત્યાર પછીનું બીજું ચિત્ર, જે પ્રથમ ચિત્ર છે તે છે ટ્યુબલાઇટ, તો ટ્યુબલાઇટને અંગ્રેજીમાં દંડદીપ કહેવાય. ત્યાર પછી સમીકર, સમીકર એટલે થશે ઇસ્ત્રી. ત્યાર પછી સોય આપેલી છે તો સોયને સંસ્કૃતમાં સૂચિકા કહેવાય, તો આપણે તેની સાથે જોડી દઈશું. ત્યાર પછીનું છે ચાર નંબર ઉપર કમ્પ્યુટર છે, તો કમ્પ્યુટરને સંસ્કૃતમાં સંગણકમ કહેવાય. ત્યાર પછીનું પાંચમું ચિત્ર બારીનું છે, જેને સંસ્કૃતમાં વાતાયનમ કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન સાત, શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ ફરતે ગોળ કરો. જુઓ, સ્યુતઃ માપિકા અને લેખની, જેમાં ભ્રમણભાસ છે તે અલગ પડે છે, કારણ કે બાકી બધી છે તે શાળાની અથવા તો ઓફિસની વસ્તુઓ છે. ભ્રમણભાસ એટલે મોબાઈલ થશે, જે અલગ પડશે. ત્યાર પછી પાદપઃ, પર્વત, જપમાલા અને પર્ણમ, તો તેમાં જપમાલા છે તે જુદું પડશે, બાકીના છે તે પર્વત, પર્ણ અને વૃક્ષ બધા એક સમાન છે. ત્યાર પછીનામાં ગૃહમ, વાતાયનમ અને સંમાર્જની, કે જે ઘરને લગતી વસ્તુઓ છે તેમાં નૌકા છે તે જુદું પડશે, તો આપણે તેની ફરતે ગોળ કરીશું. ત્યાર પછી પર્યંક, કંદુક, સમીકર, તેમાં પત્રપેટિકા છે તે જુદું પડશે, કારણ કે પત્રપેટિકા એટલે ટપાલ પેટી જે ઘરે ઘરની વસ્તુઓમાં હોતી નથી. ત્યાર પછી પર્વત, ઉત્પીઠિકા, યોજિની અને કટહ, તેમાં પર્વત છે તે જુદું પડશે. અને પાંચમું પત્રભાર, ઉપનેત્રમ, યુતકમ અને ઉરુકમ, તો તેમાં પત્રભાર છે તે અલગ પડતો શબ્દ છે, માટે આપણે તેની ફરતે ગોળ કરીશું. ત્યાર પછી પ્રશ્ન આઠ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્યો બનાવો. જુઓ, ઉદાહરણ છે ચષકઃ અને એષઃ, તો એષઃ ચષકઃ અસ્તિ. એવી રીતે સમીકર અને એષઃ, તો આપણું વાક્ય થશે એષઃ સમીકરઃ અસ્તિ. બીજું વૃક્ષશાયિકા અને એષા, તો તેનું વાક્ય થશે એષા વૃક્ષશાયિકા અસ્તિ. ત્રીજું જપમાલા અને એષા, તો તેનું થશે એષા જપમાલા અસ્તિ. ચોથું ફેનકમ અને એતત, તો તેનું વાક્ય થશે એતત ફેનકમ અસ્તિ. ત્યાર પછી પાંચમું યુતકમ અને એતત, તો તેનું થશે એતત યુતકમ અસ્તિ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું ધોરણ સાત નો સંસ્કૃતનો પાઠ એક છે તેને સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયની સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.